બનાવેલું નથી. જાહેર સંસ્થાઓ, જાહેર મહાનુભાવોએ રચેલી રચનાઓ જ આમાં છે. આમાં કોઈ પણ એક પણ જાહેરાત વગરની આ બુક, કદાચ આવું કોઈ દી હોઈ શકે જ નહીં. છતાંય તે અત્યંત વ્યાજબી કિંમતે, પડતર કરતાંય ઓછી કિંમતે આ બુક અમે અત્યારે આપતા હતા. અત્યારે તો ઘણા વર્ષોથી છે જ નહીં આ બુક.
ગોળીબાર રામ દરબાર પરિવારના આદ્યસ્થાપક શ્રી તરીકે તમે સોની જ્ઞાતિબંધુઓને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવો છો, તે સંદર્ભે માહિતી.
ભાવનગર શહેરની અંદર હું ઘણી સંસ્થાઓની અંદર સંકળાયેલો છું. ઘણી સંસ્થાઓમાં હું એડવાઇઝર તરીકે પણ કામ કરું છું. શ્રીમાળી સોની સિનિયર સિટીઝન ભાવનગર, એનો હું વાઇસ પ્રેસિડેન્ટ પણ છું. અને આપણે જોયું છે હમણાં થોડા સમય પહેલાં કે પુત્રવધુનો સન્માન સમારોહ નાટ્યગૃહમાં યશવંતરાયમાં ગોઠવાઈ ગયો હતો અને એને એટલી બધી ભવ્ય સફળતાઓ મળી હતી કે એ જોઈને બીજી જ્ઞાતિવાળાને એમાં પ્રેરણાઓ મળી હતી. એ અમે અત્યંત સફળતાપૂર્વક એને પાર પાડ્યો અને પુત્રવધુ જે 10 વર્ષથી સતત સાસુ સસરાની સાથે રહેતી હોય, એને એવી સ્ત્રી, એવી પુત્રવધુઓનું અમે જાહેર સન્માન ત્યાં ગોઠવ્યું હતું અને એની પ્રેરણા લઈને બીજી પુત્ર જે 10